તો જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જશો. આજે આપણે હે ને આ વ્લોગ નથી, આજે આપણે હે ને આ સન- આ સનેડા બે હે એને ઓલું કરાવવાનું હે, કોણ જીતે ને કોણ હારે, મતલબ કે ટોચન કરાવવાનું હે. અને જાય હરિયાન હરિયાન બાંધી લીધો, આપણો જાય છે સનેડો. વાહ, બીજો પડ્યો હે. એટલે આપણે કરાવવાનું છે ટોચન, કોનો સનેડો જીતે ને કોનો નહીં. તો બે દેવલા દેવલા હે ભાઈ, કીના બે દેવલાનો સનેડો જીતે કઈ નક્કી ના હોય ભાઈ. જીનો જીતે એનો અને જીનો હારે એને ઓલા શું કે ભજીયા ખવડાવવાના હે. એટલે આ ભાઈ વ્લોગ નથી પણ હે ને આ ટોચનનો વિડીયો હે ભાઈ, જોજો મજા આવશે એક નંબર. તો ભાઈ જો હે ને આ બાંધે હે નાળા નાળિયું સકર ઉપર ચડાવ દે ભાઈ. તો ભાઈ હે ને નાળા નાળિયું બંધાય હે અને અહીંયા બંધાઈ ગયું હે. આ વચમાં હે ને તાર હે એટલે તૂટે બૂટે નહીં.
જય દ્વારકાધીશ બધાને. તો આજે હે ને આપણે ટોચન ટોચન ખેલવાના હે, હું ને દેવલો હા, આજે હે ને
બે દેવલા ભેગા. એક આ દેવલો, એક આ દેવલો.
ટોચન કરવાનું છે. સનેડાની એન્જિન બે ના સેમ છે, બધું બે ને સેમ છે, એક ડિફરન્સ બે સેમ નથી. માર ડિફરન્સ વડું છે ને આને ઝીણકું છે, અને માર ડગરા સડાવેલા છે ને આને ડગરા સડાવેલા નથી, એટલો ડિફરન્સ છે થોડો. પણ ટોચન કરી હું થાય ને હું નથી થતું, તે પછી આગળ આગળ જોઈએ. જો મારો સનેડો ખેંચી જાય તો ડગરા આપણે કાઢી અને અત્યારે એની આપણે ફિટિંગ કરી દે હું. અને ડગરા સડાવેલા નથી, મારામાં સડાવેલા હે. પણ હવે ટોચન કરીએ એકવાર એટલે ખબર પડે કે હું થાય અને હું નથી થતું.
હરિયાણા.
તો જોવું તમે અને અમને જણાવજો કોણ જીતે અને કોણ હારે ઈ. તો હાલો મારો સ્લેબ.
હાલો ભાઈ, એક ઉપડી ગયો હે. હાલો બીજો ઉપાડો ભાઈ. આ ભાઈ તમારો સનેડો બોદો અવાજ કાઢે હે, નો હાલે હો.
શું કાઢે?
બોદો અવાજ કાઢે હે.
ડોપા આમાં અઢી લાખ નું સાયલેન્સર ફિટિંગ છે જો.
હાલો પર હાલો તો ભાઈ બે સનેડા ચાલુ થઈ ગયા કમ્પ્લીટ, એક નંબર, તમે જોઈ લ્યો. હાલો પેલા ગેરમાં હાલો કરાવો બાર. <laughs> વાહ ભાઈ વાહ, જીતી ગયો. આવજો. હાલો હાલો.
હાલો ભાઈ પાછું એકવાર, હાલો હાલો પાછું કરાવો બર. ભાઈ ટાંગા ફેરવે હે બે સનેડા. આ ધૂળની ડમરીયું કાઢે હે ભાઈ, ધૂળની ડમરીયું કેવો ભાઈ ખાડા થઈ ગયા આમાં. આ ભાઈ તમે અમારો રોડ પતાવી દીધો, બીજું તો ભાઈ.
આ બ્રેક
તો ફરીથી એકવાર પાછું હાલો.
નાખે દે તો ભાઈ ખાલી દીનો હે.
તો ભાઈ તમારો સનેડો બે વાર આયરો હે.
બે વાર કેવા લાગ્યો?
જારે જારે.
જાણે તા ખરા.
વાહે રિવેસ જ લઉં હું, પોલું થઈ જાય. આયરો જ નથી ભાઈ એકેય વાર.
તો ભાઈ અહીંયા સનેડામાં હે ને ખાડા કરતા હતા, આ રસ્તામાં ખાડા પડતા હતા એટલે ઉપર લઈ જાય છે બે.
ઓલો સનેડો લાગે જોરદાર ખાલી.
કલર કરેલો છે આમાં, કલર કરેલો નથી ભાઈ. તો ભાઈ બે સનેડાની જગ્યા બદલાવે, ખાડા થતા હતા એટલે હે ને આ ઉપર લઈ જાય છે. હવે અહીંયા જોઈ કેવી ટોચન થાય.
સાયલેન્સર કેવું ઓલા.
સાહેબ આમ હેઠ હેઠું છે ને એટલે અવાજ વધારે કરે. પાછું ટોચન બંધાય છે. હાલો ભાઈ એને પાછું થાશે બધું કમ્પ્લીટ. હાલો આ ભાઈ ઉભા રહ્યો, ટોચન તૂટી ગયું. તો ભાઈ આ હરિયો તૂટી ગયો હે વચલો, એવું હે. તો ભાઈ બીજા ગેરમાં જોઈએ કોનો સનેડો જાય. અત્યારે અત્યારે લગે પેલા ગેરમાં, તો બીજા ગેરમાં. હાલો બીજા ગેરમાં ભાઈ. આ બીજા ગેરમાં બે ના સનેડા દબાય છે ભાઈ, ટાંગા ફેરવી જાય છે.
પાવર પાવર બે ની સેમ હે સનેડાની, એટલે લગભગ ટકે આગળ પાછળ થવાનું નથી. તેન દાતી બે ના હરખા હે, કઈ થવાનું નથી. ટોચન ઓવર, બે જીતી ગયા.
બે જીતે. ટાયર ગહાઈ ગયા છે બે સનેડાના હબાવના, આને ગહાઈ ગયા છે. અને હવે ભાઈ બે માંથી બે સનેડાનું પાવર સેમ છે એટલે
માણા આવી ગયા ને એટલે કઈ થાય, માણા આવી ગયા ને એટલે.
ખબર હે, લેવા દે વાહે જીરી.
આડે છે હવે.
તો ભાઈ ટોચર છે ને ફસાઈ ગયું છે, હવે કાઢે નીકળતું નથી. હા નીકળી તો ગયું, વાંધો નહીં, અડધી કલાક ભાઈ ખુશી ભઈ. હવે આ સનેડા ભાઈ
આ આની હે બે ખુલી ગઈ.
આ સનેડામાં છે ને ટોચન કાઢી છે હવે.
મારું નહીં હલવાનું,
ઈ તો ઝીણી પીન હે ને એટલે ના હલવાય.
હલવો ખરા થોડીક તો. આ વારો તૂટ્યો રહે.
હલવાનું.
તુંય તો નથી, એ હતો.
તૂટ્યો નહીં, નીકળી ગયો.
તો ભાઈ બે સનેડામાં ટોચન ફાહી ગયા. હબાવનું છે ને ઓલું ખેંચાણ હોય ને
લાય મારતા નથી આવડતું. ટપુ કરે
આ નીકળી ગયું. હાલો
હાલો જો આપણે ટોચન કરી લીધું છે. અટાણે બે માંથી એક સનેડાઈ ખોલ નથી દીધી. એક વખત હું લઈને વયો ગયો હતો, પણ આની ક્લેચ કરી લીધો હતો તો હું લઈને વયો ગયો હતો. તો એમાં કઈ એ કઈ થાય નહીં. આ અહીંયા તો કાચું છે એટલે ખાડા ગારી લઈએ એટલે કઈ ખબર નથી પડતી. અને બેમાંથી એક સનેડો હજી મોરા નથી ઉપાડતો, એટલે પૂરેપૂરી તાકાત બેમાંથી એકેય લઈ નથી શકતા, એટલે કઈ ખબર ના પડે આમાં. બાકી તો જોઈ છે આગળ આગળ. જો તમે આમ આ વિડીયોમાં કોમેન્ટ જેટલી વધારે કર્યો તો આ આની પછી આપણે રોડ ઉપર જાઉં ત્યાં ટોચન કરીશું. અહીંયા તો ખાડા ગાળી લે એટલે કઈ ખબર નથી પડતી કે શું કેવું છે તારું.
ઈ જ વાંધો, તોય ફેર નહીં પડે લગભગ ટકે નવ્વાણું ટકા.
બે ને એન્જિન સેમ છે ને બે ને સનેડા સેમ છે. મારે થોડોક જૂનો છે અને આને બે ના જાજો કઈ ડિફરન્સ નથી, વરસ દોઢ વર્ષનો ફેર છે, પણ મેન્ટેનન્સ તો બેનું સેમ જ હોય, કારણ કે ઓઇલ બદલાવીને તો બે હારી જ બદલાવી, એ વગરનું ઓઇલ બદલે નહીં, એટલે કાંઈ ખબર ના પડે અત્યારે.
જી બે હિરખા જ છે.
તો તમારો જો સપોર્ટ રહે એ પ્રમાણે આપણે કરીશું. તો જો બીજું ટોચન જોવું હોય બે સેમ સનેડાનું પાછા બે, તો આપણે કોમેન્ટ કરજો. જેમથી બને એટલી વધારે કોમેન્ટ આવશે તો આપણે રોડ
એ એકેય ખોલ નથી દેવાના, કરવું હોય તો કરશું આપણે રોડ ઉપર, પણ ખોલ નહીં દઈએ કારણ કે એન્જિન લગભગ ટકે
રોડ ઉપર કરશું. બેના સેમ છે અને બેનો પાવર સેમ છે, બે હાલે સેમ જ.
ચેન થી માંડીને એન્જિન થી માંડીને બધું સેમ છે. પણ તમે ડગરા કાઢી રાખજો, આપણે રોડ ઉપર જો થવાનું થાય ને તો એક દી.
તો આપણે પાછી ઘેર જાવું તો આપણે ડગરાઈ કાઢી લેવું. આપણે મારા માટે ડગરા ચડાવેલા છે, સેજ તાકાત વધારે કરે કારણ કે પોળો પટો લઈએ. જો કે જાજો ડિફરન્સ ના પડે પણ તો એ કાઢી નાખશું આપણે. આ નામ નથી ચડાવેલા એટલે કાઢી નાખ્યું અને એનામાં ડગરા ચડાવાય એમ છે નહીં. તો જો વિડીયો કેવો લાગ્યો એ જણાવજો અને આમાં કંઈ કી તાકાતવર સનેડો લાગે એની જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને પાછા ટોચન જો કરા કરવું હોય તો કોમેન્ટ કરી દેજો, તો આપણે પાછલું બીજું કોમેન્ટ બીજું ટોચન કરશું. તો ચાલો આ વિડીયો કરીએ આપણે અહીંયા સમાપ્ત, અને જો તમારી કોમેન્ટ આવશે વધારેમાં વધારે તો આપણે બીજું ટોચનમાં મળશું.